ભરૂચ જિલ્લાના ખેડૂતોનો ગુસ્સો હવે જાહેર થઈ ગયો છે. આજે ખેડૂતોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપરત કર્યું, જેમાં ખાવડા અને કચ્છના આસપાસના વિસ્તારોમાં આઠસો કેવી, સાતસો પાસઠ કેવી, ચારસો કેવી અને બસો વીસ કેવી ટ્રાન્સમિશન ટાવર લાઇનના પ્રસ્તાવિત બાંધકામ સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ખેડૂતોનો આરોપ છે કે ગુજરાતના આશરે વીસ જિલ્લાઓમાં ચાલી રહેલા ટાવર બાંધકામ કાર્યમાં હાલના કાયદાઓની સ્પષ્ટ અવગણના કરવામાં આવી રહી છે. વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા ખેડૂતો પર દબાણ કરવામાં આવી રહ્યું છે અને ધાકધમકી અને ઉત્પીડનના આરોપો પણ લગાવવામાં આવ્યા છે. એવું અહેવાલ છે કે આશરે ચોર્યાસી ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવા માટે પવનચક્કી અને સૌર પ્રોજેક્ટ્સ સ્થાપિત કરવામાં આવી રહ્યા છે, પરંતુ ફળદ્રુપ ખેતીની જમીનમાંથી હાઈટેન્શન લાઈનો બળજબરીથી નાખવામાં આવી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે સીઈઆરસી લાયસન્સ, રૂટ મેપ અને અન્ય જરૂરી દસ્તાવેજો માંગવા છતાં તે પૂરા પાડવામાં આવ્યા નથી. સુનાવણી વિના એકપક્ષીય રીતે આદેશો જારી કરવા અને કામ લાગુ કરવા માટે પોલીસ બળનો ઉપયોગ કરવાના ઘણા જિલ્લાઓમાં ગંભીર આરોપો પણ સામે આવ્યા છે. ખેડૂતોએ માંગ કરી છે કે આ કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં આવે, પોલીસ રક્ષણ પાછું ખેંચવામાં આવે અને જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેર હેઠળ ચાર ગણું વળતર ચૂકવવામાં આવે અથવા પ્રતિ ટાવર સમાન વળતર આપવામાં આવે. ખેડૂતોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તેઓ મોટું અને વધુ આક્રમક આંદોલન શરૂ કરવામાં અચકાશે નહીં.
ગુજરાતના ત્રેવીસ ખેડૂત સંગઠનોએ ભેગા થઈને આ ટાવર લાઇન બાબતોમાં એક સંઘર્ષ સમિતિ બનાવેલી છે. એના આયોજન મુજબ દરેક વીસે વીસ જિલ્લાઓમાં જે કલેક્ટર દ્વારા, વહીવટીતંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા કાયદાનું ખોટું અર્થઘટન કરીને ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવી રહેલો છે, એના ભાગરૂપે અમે અહીંયા આજે માગીને મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરના માધ્યમથી આવેદન પહોંચાડવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ભરૂચ જિલ્લાના તમામ અસરગ્રસ્ત તાલુકાઓના અસરગ્રસ્ત ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે. અમારી મુખ્ય માંગ છે કે જે કાયદો રદ થયેલો છે અને એના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે એ રદ કરી દેવામાં આવે. જમીન સંપાદન કાયદો, કારણ કે બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટને જમીન સંપાદન કાયદો બે હજાર તેર લાગુ પડે છે, એટલે એ મુજબ બજાર કિંમતના ચાર ગણા અથવા તો રાજસ્થાન સરકાર દ્વારા જે વાણિજ્ય જંત્રીના ચાર ગણા વળતર ચૂકવવામાં આવ્યું છે એ આપવામાં આવે. આવી નીતિ જ્યાં સુધી સરકાર લેવલે ન બને ત્યાં સુધી ખેડૂતોને લમસમ બે કરોડ રૂપિયાનું ટાવર દીઠ વળતર ચૂકવવામાં આવે અને સીઈઆરસીના જે લાયસન્સ લેવામાં આવેલા છે એ ખોટી રજૂઆત કરીને લેવામાં આવેલા છે એ લાયસન્સ રદ કરવામાં આવે. આ રીતનું આવેદન લઈને અમે આજે આવ્યા છે અને જિલ્લા કલેક્ટરશ્રીને એ વાત કહેવાના છે કે જે કંઈ હુકમો કર્યા છે ખોટા ખોટી રીતે અર્થઘટન કરીને એ હુકમો રદ કરે અને નવી કોઈ નીતિ ન બને ત્યાં સુધી આ તમામ કામો બંધ કરવામાં આવે એવી અમે રજૂઆત લઈને આવ્યા છીએ.
વારા એ સતત એક વર્ષથી અમે સંઘર્ષ કરતા આવેલા છે આ લાઇન બાબતે, છતાં બી આજ સુધી સરકાર અને તંત્ર દ્વારા અમને યોગ્ય ન્યાય આપી શક્યા નથી.
આજે ગુજરાતના ત્રેવીસ સંગઠનો ભેગા થઈને જે ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિ જે બનાવવામાં આવે છે અને નેજા હેઠળ આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. મારા ખેતરનું અંદાજિત લગભગ હમણાં કોટેશન આપી ગયા તો આઠ લાખ રૂપિયાનું કોટેશન આપ્યું છે. તો હું જિલ્લા પ્રશાસન અને સરકારને હું એમ કહેવા માગું છું કે આઠ લાખ રૂપિયા હું સામે આપવા તૈયાર છું સરકારને, પણ મારા ખેતરમાંથી એ ટાવર લાઈન હટાવી લે, આવી અમારી મુખ્ય માંગ છે. તથા ટાવર લાઈન નાખવી હોય, અમે વિકાસના વિરોધ નથી, પણ ટાવર લાઈન નાખવી હોય તો ખેડૂતનું ભવિષ્ય ધ્યાનમાં રાખીને પચીસ વર્ષ સુધીનું કંપનીને કોન્ટ્રાક્ટ મળેલું છે, તો કઈ ખેડૂતનું પચીસ વર્ષનું ભવિષ્ય ધ્યાનમાં રાખીને યોગ્ય વળતર આપવામાં આવે. અને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની જે માંગ છે રાજસ્થાન સરકાર પ્રમાણે વાણિજ્ય ભાવના ચાર ગણાની, તો એ માંગ અમારી પૂરી કરવામાં આવે તો અમે સ્વૈચ્છિક વિકાસના વિરોધ નથી, અમે અમારી જમીનો સ્વૈચ્છિક આપીશું. ને એ પણ વળતર ના આપવું હોય તો ત્યાં સુધી નવી પોલિસી ના બને ત્યાં સુધી કામ બંધ કરવામાં રાખવામાં આવે એવી અમારી મુખ્ય માંગ છે.
મારે બે વર્ષનું એટલું નુકસાન કરે છે, મારા ખેતરમાં ખાદરામાં એક રૂપિયાનું વળતર નથી આપ્યું. ને એ લોકો એવું કહેવા માગે છે કે પોલીસ સ્ટેશનમાં ભરૂચ તારે ઓફિસે આવવું પડશે, કલેક્ટરમાં તારે આવવું પડશે, હું બોલાવું તો હાજર થવું પડશે એવું કહેવા માગે. હવે મારે એનું કરવું? હું ગરીબ છે, મારી નાની છોકરો છે, મારું જીવન છે, મારા બે વર્ષ એક રૂપિયો નથી મળતો. મારું ઉપરથી નુકસાન કરે, મારા ઘઉંનું, કપાસનું, તુવેરનું નુકસાન કરે.